ભાવનગર કલેક્ટર કચેરી ખાતે વાલ્મીકિ અનામત મુદ્દે ઉપવાસ આંદોલન, પોલીસે કરી અટકાયત. ભાવનગરની કલેક્ટર કચેરી બહાર નામદાર સુપ્રીમ કોર્ટે આપેલા ઐતિહાસિક ચુકાદા મુજબ અનામતમાં ક્વોટા લાગુ કરવાની બાબતમાં રાજ્ય સરકારે આજદિન સુધી કોઈપણ પ્રકારનું અમલીકરણ કરેલું નથી, જેના વિરોધમાં વાલ્મીકિ અનામત આંદોલન સમિતિ દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઘનશ્યામભાઈ અમલ માટે તાકીદે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે આજે ભાવનગર કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ વગર પરમિશને ઉપવાસ આંદોલનમાં બેસેલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
અમે અમારા હક અને અધિકાર માટે બેઠા, તમે અમને શા માટે પકડો? અમારે કોઈ સાંભળતું નથી એટલે અમારું કોઈ સાંભળતું નથી એટલે અમે એટલી એટલી લડત આપી રહ્યા છે. કેમ અમારું સાંભળતો નથી? એક એક મહિના અગાઉ કલેક્ટરને આવેદન પત્ર આપીએ છતાં મુખ્યમંત્રી અમારી રજૂઆત સાંભળતો નથી. અમે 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 કોઈ નુકસાની કરી હોય તો અમને કયો, અમે અમારા હક ને અધિકાર માટે બેઠા. આ વસ્તુ તમે તદ્દન પોલીસના મિત્રો ખોટી કરી રહ્યા છો. આ વસ્તુ આ વસ્તુ ખોટી કરી રહ્યા છો. Bhagirath Beradiya, advocate, Gujarat high court. આજરોજ સુપ્રીમ કોર્ટે આપેલા અનામતના ચુકાદાને આજે એક વર્ષ જેવો સમય પૂર્ણ થઈ રહ્યો છે, છતાં ગુજરાત રાજ્ય સરકાર એ આંખ આડા કાન કરી રહ્યું એવું જણાઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ અનામત બાબતે ગુજરાત સરકાર નિર્ણય યોગ્ય નિર્ણય નહીં લે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ પણ કરશું.
અમારી માંગણી એવી છે કે અમારા આજના જે યુવા પેઢી છે, જે શિક્ષિત છે, એ છોકરાઓને અત્યારે અનામતનો લાભ પૂરો મળી નથી રહ્યો, જેના ભાગરૂપે છોકરાઓ ભણે છે, એજ્યુકેશનમાં આગળ વધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ છોકરાનો ભોગ લવાઈ રહ્યો છે અને એ ભોગના કારણે પાછું એમને સફાઈના વ્યવસ્થામાં પાછું ફરવું પડે છે, જેના ભાગરૂપે આજે અમે અનામતની માંગણી કરી રહ્યા છીએ.